जय श्री कृष्ण, जय गौ माता। आप भी सेवा करने के लिए आना।
તો આજે અમે આ લોકોના હાથથી ગાયને ખવડાવશું રોટલી, શાકભાજી અને ગોળ. આ રહેવાથી 24 અગિયારસનું ફળ મળે છે. તો હવે આ બચ્ચાઓ વ્રત તો કરી નથી શકતા. એવું પણ કહેવાય છે કે જે લોકો વ્રત નથી કરી શકતા એ લોકો જો આજના દિવસમાં ગાયની સેવા કરે તો એ 100 વર્ષના અગિયારસનું ફળ આજના એક દિવસમાં મળે છે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મિત્રો, અમે જઈ રહ્યા છીએ જોથાણ ગૌશાળાની અંદર અને આજે છે ભીમ અગિયારસ, એટલે બહુ મોટો દિવસ. ભીમ અગિયારસનું મહત્વ સમજાવું કે પાંડવોનો ભાઈ છે ભીમ, અને જે ભીમ છે એ સૌથી શક્તિશાળી હતો અને કહેવાય કે પ્રામાણિક અને આધ્યાત્મિક વ્યક્તિ પણ હતો. બ્રહ્મ પુરાણમાં એવું કહેવામાં આવે છે કે આ એકાદશી જે નિર્જળા રહે છે, નિર્જળા મતલબ કે આખો દિવસ ખાલી પાણી પીને રહેવાનું હોય છે, તો એને ભીમને જેટલી શક્તિ ને ઉર્જા અને પ્રામાણિકતા છે એટલી વસ્તુ આપણામાં ઉર્જા સ્વરૂપે ટ્રાન્સફર થાય છે આ એકાદશી રહે અને ભગવાન શ્રી કૃષ્ણ ખૂબ રાજી થાય છે. તો આ એકાદશી રહેવી જોઈએ. સાયન્સ પણ કહે છે કે એકાદશી કરવાથી આપણા સ્વાસ્થ્યનું જે સર્કલ છે બહુ સારું ચાલે છે. તો એકાદશી એ 15 દિવસે એકવાર આવે તો આપણે એકાદશીનું પાલન કરવું જોઈએ. તો ચાલો અત્યારે જઈએ છીએ જોથાણ ગૌશાળામાં અને જોથાણ ગૌશાળામાં આજે આવી રહ્યા છે રોડ પર ભણાવતા એક બેન છે, વેસુથી આવ્યા છે, એમનું નામ છે માનસી સોજિત્રા. તો ચાલો આજે જોઈએ કે ગાય માતાના આશીર્વાદ કેવા છે અને આ વરસાદ ચાલી રહ્યો છે, મજા આવી રહી છે. આજે માનસીબેન સોજિત્રા અને એમની ટીમ આવી છે, જે મેં તમને આગળ વાત કરી એમ. અને આજે બહુ બધી કાકડીઓ આજે ગાય માતાને ખવડાવવાની છે, રીંગણા ખવડાવવાના છે અને રોટલી ખવડાવવાની છે. રોટલી ગાડીમાં પડી છે, હમણાં કાઢીએ. તો પહેલાં બધું કટિંગ કરીએ છીએ, થોડાક જ કોથળા બાકી છે, કટિંગ કરીએ તો વ્યવસ્થિત બધી જ ગાયોને આવી રહી.
કહેવાય છે કે ગાયની અંદર કામધેનુમાં હોય છે અને આજના દિવસે આપણે એની સામે જે મનોકામના કરીએ એ પૂર્ણ થાય છે. આપણે આજે મોટી અગિયારસ છે. હું અણુવ્રત દ્વાર ચાર રસ્તા બ્રિજ નીચે ગરીબ છોકરાઓને ભણાવું છું. આજે ગાયની સેવાનું ફળ હું એ બચ્ચાઓને આપું અને એ બચ્ચાઓને હું સમજાવું કે ગાયની સેવા કરવાથી આપણને શું ફાયદો છે, અને એ બચ્ચાઓની પાસે મારે એ સેવા કરાવવી હતી, એટલે આજે હું એ પર્પઝથી હું અહીંયા એ બચ્ચાઓને લઈને હું અહીંયા આવેલી છું.
આજે અગિયારસ છે. મારી ફેમિલી અને મારી આ બીજી ફેમિલી, જેને હું અણુવ્રત દ્વાર બ્રિજ નીચે ગરીબ છોકરાઓ છે એમને હું ભણાવું છું. તો આ લોકોને આજે અગિયારસ છે ને, તો હું આ લોકોના હાથથી હું ગૌ સેવા કરવા માટે આ લોકોને હું લઈને આવેલી છું. તો આજે અમે આ લોકોના હાથથી ગાયને ખવડાવશું રોટલી, શાકભાજી અને ગોળ. આ રહેવાથી 24 અગિયારસનું ફળ મળે છે. તો હવે આ બચ્ચાઓ વ્રત તો કરી નથી શકતા. એવું પણ કહેવાય છે કે જે લોકો વ્રત નથી કરી શકતા એ લોકો જો આજના દિવસમાં ગાયની સેવા કરે તો એ 100 વર્ષના અગિયારસનું ફળ આજના એક દિવસમાં મળે છે. તો આ બચ્ચાઓ નથી રહી શકતા વ્રત, એટલા માટે હું આ લોકોના હાથથી ગૌ સેવા કરાવવા માટે આવેલી છું.
मैं गाय को रोटी खिलाने को आई हूँ। मेरे को मानसी दीदी यहाँ पे लेके आई।
હું આજે આ છોકરાઓને અહીંયા લઈને આવી છું, તો એ છોકરાઓને પણ બહુ મજા આવે છે આ સેવા કરવામાં અને અમને પણ બહુ મજા આવે છે આ સેવા કરવામાં. અને આપણે હંમેશા ગાયની સેવા કરવી જોઈએ. ગાયની રોજ સેવા કરવાથી આપણા દુઃખ ને બધું દૂર થાય છે.
मानसी दीदी के साथ आने का बहुत मजा है।
और रोज पढ़ाती है दीदी ब्रिज के नीचे, और संडे के दिन गेम वो खेलते हम। मानसी दीदी आप हमें आज गौ सेवा करने के लिए लेके आई है। वो गाय को नहीं मिल रहा है।
वो खाना खा रही है ना, इसमें बहुत सारा खाना है, देख।
ये
हाँ,
जय गौ माता। जय श्री कृष्ण। जय गौ माता। आप भी सेवा करने के लिए आना। आज इधर मानसी दीदी लेके आई है। मैं।
હું મારાથી બનતી બધી જ સેવાઓ કરું છું. અગર તમારાથી બનતી તમારાથી સેવાઓ થાય તો તમે પ્લીઝ અણુવ્રત દ્વારા બચ્ચાઓ માટે સેવા કરવા માટે આવો. અહીંયા હું આજે આ છોકરાઓને લઈને ગૌ સેવા કરવા માટે આવેલી છું. આપણે બધા બી આવીએ અને લોકોને બી બોલીએ અને આપણા જે છોકરાઓ આપણી ઘરે જે નાના છોકરાઓ છે એમને આપણે શીખવાડીએ કે ગૌ સેવા કરવી જોઈએ, લોકોની હેલ્પ કરવી જોઈએ. જરૂરિયાતમંદ લોકો છે એમની આપણે હેલ્પ કરીએ.
મારી બેબીને જો ગુરુ કૃપાથી આ સંસ્કાર મળ્યા છે તો મને આજના દિવસ માટે એટલો આનંદ છે કે એને એવો વિચાર આવ્યો કે આપણે આજે બહાર રખડવું, બહાર હોટલમાં જવું, બહાર ફરવું, એવું કરવું એના કરતાં આપણે થોડોક ખર્ચો કરીને જે બહાર ખર્ચો થાય એ ખર્ચો આપણે અહીંયા ગૌ સેવામાં, કોઈ માનવ સેવામાં, કોઈ આ બચ્ચાઓ પાછળ એની પાછળ આ બધું કરે છે તો મને બહુ જ આનંદ છે. અને આજે હું મારી બેબી સાથે હું અહીંયા ગૌ સેવામાં એ ગાયોને શાકભાજી, રોટલી, ગોળ ખવડાવવા આવ્યા હતા, તો મને એવું લાગ્યું કે હાલ હું આવું હેલ્પ કરવા. તો હું અહીંયા આવી તો મને વધારે આનંદ આવ્યો. અને આ સેવામાં કોઈનો ભાગ જ નથી પડતો, કારણ કે બધી મિલકતમાં ભાગ પડશે, પણ આ ગૌ સેવા છે, કોઈ માનવ સેવા છે, પશુ પક્ષી સેવા છે, એમાં આપણે ખુદ સેવા કરશું તો એમાં કોઈનો ભાગ પડતો નથી. અને એ આગળ જતા એ આપને એ આપણી સાચી મિલકત છે, તો એ આગળ જતા આપને એ કામ આવવાની છે. અત્યારે નહીં આવે, અત્યારે તો આપને સેવા કરશું એટલે થોડી કષ્ટી પડશે. હું મારી બેબીને એવું શીખવાડું કે કષ્ટી પડે પણ હિંમત નહીં હારવાની, આગળ જ વધવાનું. બસ એટલું હું કહીશ. અને મારા ગુરુની એટલી કૃપા છે મારી બેબી માથે, તો એને મારા ગુરુ એવું જ કહે છે કે બસ તું આ જ સેવા કરે.
જય શ્રી કૃષ્ણ, જય ગોપાલ, જય ગૌ માતા.